નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર દસ લેખણ ઝાલી નો રહી તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો સૌથી પહેલાં પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે, નીચે આપેલા શબ્દોનો અર્થ લખો. જેમાં પહેલો શબ્દ છે ખોરડું, તો માટીની ભીત અને છાપરાવાળું નાનું ઘર. બીજું હાટડી, તો નાની દુકાન. ત્રીજું ખમતીધર, તો બોજો સહન કરનાર તવંગર. ચોથું બાચકું, તો નાની પોટલી અથવા તો ગાસડી. પાંચમું વેરાન, તો ઉજ્જડ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે, પ્રશ્ન નંબર એકમાં આપેલ શબ્દના અર્થના આધારે વાક્ય બનાવો. તો પ્રશ્ન નંબર એકમાં જે શબ્દ આપેલા છે તેના આધારે તેના જે અર્થ હતા તેના વાક્ય બનાવીને લખવાના છે. જેમાં પહેલું છે, અમારા ગામડે માટીની ભીત અને છાપરાવાળું નાનું ઘર આજે પણ છે. બીજું, મારા પપ્પા ગામમાં નાની દુકાન ચલાવે છે જ્યાં બધું મળે છે. ત્રીજું, મારા પપ્પાએ અમારા આખા ઘરનો બોજો સહન કર્યો હતો. ચોથું વાક્ય, દાદા નીકળ્યા ત્યારે તેમની પાસે માત્ર નાની પોટલી અને ગાસડી હતી. પાંચમું, શહેર છોડીને અમે એક ઉજ્જડ જગ્યા પર રહેવા લાગ્યા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે, નીચે આપેલ વાક્યને આધારે પાઠમાં આવતી કહેવત શોધીને લખો. ઉદાહરણ છે, અહીં વાક્ય આપેલું છે કે સાવ ઉજ્જડ જ્યાં ઝાડપાન જોવા ન મળે. તો કહેવત છે અહીં કે કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. પહેલું, અનુભવે બધું સમજાય, તો કહેવત છે કે વાઢ કાનને આવ જ્ઞાન. ત્યાર પછી બીજું, જ્યારે બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય. કહેવત, ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે કે આપેલા વાક્યોને પાઠને આધારે ઘટનાક્રમમાં ગોઠવું. તો અહીં પહેલું વાક્ય થશે, ઉનાળાના સમયમાં હરખચંદ હટાણું કરવા જાય છે. બીજું વાક્ય, હરખચંદ શેઠ કહળસંગને આજીજી કરે છે. ત્રીજું વાક્ય, કહળસંગ ગામ તરફ ગાડું હાંકી મૂકે છે. ચોથું વાક્ય, કહળસંગ હરખચંદને આજીજી કરે છે. પાંચમું વાક્ય, હરખચંદ કહળસંગના ઘરે આવે છે. અને છેલ્લું વાક્ય, ગામના ડાહ્યા માણસોએ ઠપકો આપ્યો. તો આ વિધાનોને અહીં લખવાના છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે, આપેલ વાક્ય કયો ભાવ દર્શાવે છે તે એકમને આધારે લખો. અહીં પહેલું વાક્ય છે, આ કપાસિયાનું બાચકું ઘર લગી લેતા જાઓ ને. તો આ વિનંતી દર્શાવતું વાક્ય છે. ત્યાર પછી બીજું, આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે. તો આ ગુસ્સો દર્શાવતું વાક્ય છે. ત્રીજું, આજ ઈને ધોળે દાડે તારા નો બતાડું તો મારું નામ કહળસંગ નહીં. આ ગુસ્સો દર્શાવતું વાક્ય છે. ત્યાર પછી કપાસિયાનો કોથળો માથે લઈને એ ભાંગેલ પગે બજારમાં પાછા થયા.
આ નિરાશા દર્શાવતું વાક્ય છે. ત્યાર પછી કહળસંગ તો મનમાં મનમાં હરખાઈને ગાડું હાંકે રાખે, તો આ ચાલાકી દર્શાવતું વાક્ય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે કૌંસમાંથી યોગ્ય રૂઢિપ્રયોગ મૂકી ખાલી જગ્યા પૂરો. તો જોઈએ અહીં કે ફેક્ટરી શરૂ કર્યાને હજુ જ મહેશભાઈએ પગરણ માંડેલા. થોડા દિવસો પહેલાં તેઓ ગામડેથી ઉચાળા ભરી શહેરમાં આવેલા. કારખાનામાં મજૂરી કરી તેઓ ધંધામાં સફળ થયા. આ વાતને ઘણા વર્ષોના વહાણા વાઈ ગયા. આજે તેઓ ધંધામાં બે પાંદડે થયા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે યોગ્ય વિરામચિહ્નો મૂકી ફકરો ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ફકરો યોગ્ય વિરામચિહ્નોનો ઉપયોગ કરી અને ફરીથી લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. ત્યાર પછી આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે આપેલું બિલ તમારા મિત્રને મોકલી તેમાં શી શી વિગત છે તેની તેમણે જાણ લખીને કરો. તો અહીં એક બિલ આપેલું છે જે અક્ષય કિરાણા સ્ટોરનું છે. આ બિલનો વ્યવસ્થિત રીતે અભ્યાસ કરવાનો છે અને ત્યાર પછી અહીં આ બિલ વિશે માહિતી લખવાની છે, જે આ માહિતી અહીં લખેલી છે જે તમારે જોઈ અને લખવાની છે. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે કે પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે કે વાર્તામાં આપેલ ઘર વપરાશની સટર પટર ચીજ જણસો એટલે શું? તો જવાબ છે કે તલના તેલના ડબ્બા, દેશી ગોળની ભેલીયું, દાળ, ચોખા, મીઠું, મરચાં, લસણ, ડુંગળી અને બટેટાના કોથળા વગેરે વાર્તામાં આપેલ ઘર વપરાશની સટર પટર ચીજ જણસો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, મેલાના કાગળ લખવા એટલે કેવા કાગળ લખવાની વાત કરેલ છે? તો જવાબ છે કે જ્યારે કોઈનું અવસાન થાય છે ત્યારે તેના સંબંધીઓ, દોસ્ત, મિત્રો કે ઓળખીતાઓને તેની જાણ કરવા માટે એક કાગળ લખવામાં આવે છે. આવો કાગળ મેલાનો કાગળ કહેવાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, હટાણું એટલે શું? હટાણામાં શું શું ખરીદી શકાય? તો હટાણું એટલે ઘર વપરાશ કે અન્ય જરૂરી ચીજ વસ્તુઓની ખરીદી કરવા જવું. હટાણામાં શાકભાજી, ફળો, અનાજ, દાળ, મસાલા, કપડાં, વાસણો અને ઘર વપરાશની ચીજ વસ્તુઓનો ખરીદી કરી શકાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર દસ, જેની સૂચના છે પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે હરખચંદ અને કહળસંગ બંનેમાંથી તમને કોણ ગમ્યું, શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી જાતે પણ લખી શકો છો. અહીં જવાબ લખેલો છે કે મને હરખચંદ વધારે ગમે છે, કારણ કે તેઓ લોકોના કામો કરી આપતા હતા. તેમની દુકાને ખરીદી કરવા આવતા લોકોને ઉધારમાં પણ વસ્તુઓ આપતા હતા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, કહળસંગ હરખચંદ શેઠને શા માટે હાથ જોડીને વિનંતી કરે છે? તો જવાબ છે ગામમાં કોઈ ભણેલું ન હતું, કોઈનો કાગળ આવ્યો હોય તો હરખચંદની હારે વાંચવા જવું પડતું. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન, ગામ આખું અંગૂઠા છાપ એટલે હરખચંદનો ભાવ પૂછાય. તેથી જ્યારે કહળસંગના બાપુ ગુજરી ગયા ત્યારે મેલાના કાગળ લખવા માટે બે હાથ જોડીને વિનંતી કરે છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર દસ તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.